કેટલા?
હજાર અગિયાર, અગિયારસો, એક હજાર અગિયાર, એકવીસ, બાવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા રહીમ.
એક હજાર ને એકવી કે. હાલો, અરે બાલા બાલા પચીસ. આ કઈ ગયા મામા? તમારું મુહૂર્ત ભાઈ નું
બોલજો.
કે મુહૂર્ત છે?
અગિયાર રૂપિયા.
કન્યાક ને ભાઈ પાકા.
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, છત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા રાજેશ્રી.
નવા ગામનું ઠેકાણું કેમ આપણે તમે મને શું કીધું?
ઈ છ જણા છે ને.
કાંઈ વાંધો નથી, કરો પાછા.
પાંચસો, પાંચસો રૂપિયા, એક રૂપિયો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, પાંચસો ત્રેવીસ, પાંચસો ત્રેવીસ રૂપિયા શિવ શક્તિ.
હું તો નહીં હો. મને ગણતાય નહીં ઘઉંમાં ભાઈ. તમે વિડીયો વાળા થોડા કાકા રહેજો, લડતા નહીં.
અગિયાર રૂપિયા બાલાભાઈ. હે હજાર રૂપિયા, હજાર.
પાકા કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા એમ એમ કે લેવું પડે એવું થાય, લેવું તો પડે બધાનું.
હું તો મારે તો એમ એમ કેમ જ લખવું છે, મારે
અગિયાર હવે અમે જ કહી કે પાંચસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, એકવીસ, પાંચસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, પાંચસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, પાંચસો ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, પાંચસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા તીર્થરાજ.
બસ એ બે નાખો.
તૈયાર બૈયાર ઓ સોરી,
ત્રણસો એકવીસ, ત્રણસો એકવીસ રૂપિયા,
ત્રણસો એક બીજા.
ત્રણસો એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, ત્રણસો
હે બારે.
આ આ બધું ભેગું છે.
બત્રીસ, ત્રણસો બત્રીસ રૂપિયા, તેત્રીસ, ત્રણસો તેત્રીસ રૂપિયા જય લક્ષ્મી.
ના, આ ભેગું નહીં, આ એક. હા, હારું.
ચારસો પચાસ,
આના ચેતનભાઈ નો પાકા છે.
સાહેબ, આનો લોટ નંબર.
ચારસો પચાસ, ચારસો પચાસ રૂપિયા, ચારસો.
નવમાં એક
ચારસો પચાસ છે. આ કયા ના છે? આના આના બે ના આના.
આના આના એ બધું થઈ ગયું મામા.
એ તો ઓલું ગમે ઓલું.
ચારસો પચાસ રૂપિયા હરિહર ટ્રેડર્સ.
ક્યાં જોઈ તો
પાંચસો, પાંચસો રૂપિયા, એક રૂપિયો, પાંચસો એક મામા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, પાંચસો સત્તર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, પાંચસો બાવીસ, પાંચસો બાવીસ રૂપિયા હરિહર ટ્રેડર્સ.
અગિયારમાં સાત હે
અગિયાર રૂપિયા, અગિયાર,
ખુલ્લી દો.
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, પાંચસો ચોવીસ, પાંચસો ચોવીસ રૂપિયા, પચીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ,
નાખી દો.
હવે બેંક
એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, પાંચસો બત્રીસ, તેત્રીસ, પાંચસો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, પાંચસો સાડત્રીસ, પાંચસો સાડત્રીસ રૂપિયા,
નાખી દો.
હાલો એમ
નહીં, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા રોયલ.
સત્તાણું ત્રેવીસ વાળો.
અગિયાર રૂપિયા અગિયાર
નવ્વાણું અઠ્ઠાણું. આ કોના ભાલર ના છે ને?
અગિયાર રૂપિયા પાંચસો અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા પાંચસો ત્રીસ પાંચસો ત્રીસ રૂપિયા તીર્થરાજ.
ભાલર મોહલ ના છે ક્યાં? મામા મામા માસી ના નહીં હો.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા પાંચસો તેત્રીસ ચોત્રીસ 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 રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા પાંચસો બેતાલીસ તેતાલીસ પાંચસો તેતાલીસ રૂપિયા તેતાલીસ રૂપિયા રહીમ.
પાછળ આવતો રહેજે ને. તેર માં ચોવીસ.
એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ રૂપિયા છવ્વીસ રૂપિયા એમ એમ કે
હાલો ધાણા. આઈ નવસો પાકા.
નવસો
મનસુખભાઈ નવસો માં કેમ છે?
નવસો રૂપિયા
મને
નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો રૂપિયા લક્ષ્મી નારાયણ.
એ પાકાનો છે.
પાંચસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન પાંચસો સત્તાવન પાંચસો અઠ્ઠાવન પાંચસો અઠ્ઠાવન સાઠ રૂપિયા પાંચસો સાઠ પાંચસો સાઠ રૂપિયા જાની.
હા તો ભાઈ મામાના હાઠ કે હાઠ કે મામાના હું અહીં હોઉં જ.
અગિયાર રૂપિયા અગિયાર આઠ બે ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એક હજાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા રહીમ.
વીસ. બહુ સારું પડે હો.
પાંચસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંચસો પાંત્રીસ પાંચસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા તેથરાજ રૂપિયા છત્રીસ રૂપિયા જાની. એસી રૂપિયા એસી નવસો એસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર હજાર રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બે છે મામા બે બે છે છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એક હજાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ રૂપિયા ઓગણીસ રૂપિયા જાની.
હા, મારા મિત્ર ને સ્વર્ગના એના મામાને એક જ દુકાન છે, અમને બધી ખબર હોય.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ પાંચસો પચીસ મામા પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંચસો એકત્રીસ એકત્રીસ રૂપિયા તીર્થરાજ.
મામાનું બિલ ક્યાં બીજું એ મને ખબર હોય. બોલો કે મામા સુધીરભાઈ નવનીત
આવે હાલે કા સાહેબ?
અગિયાર રૂપિયા અગિયાર પાંચસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પાંચસો ચોવીસ પાંચસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ
કોને ના પાડે?
હું તો ક્યાં
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા પાંચસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા રહીમ.
બાબુ આવ્યો, મોટી ઉંમરે આવે એવું જરૂરી ન હોય, પચાસ વર્ષ પછી નો આવે.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર
પાંચસો
છવ્વીસ રૂપિયા મામા, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ રૂપિયા, એકત્રીસ રૂપિયા જાની લખો મામા. કરતો પછી આપણે પાંચસો કઈ ગયા શિવમ વાળા ભાઈ
એનો કહેવાય, એનો કહેવાય.
પાંચસો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, પાંચસો વીસ, પાંચસો વીસ રૂપિયા. શુભ.
પછી એની પછી એક અડદ.
કાળા તલ છે એક, બધું એક જ નામનું છે ને. તો તુવેર પછી અડદ પછી કાળા તલ. બારસો પચાસ રૂપિયા, બારસો પચાસ. હા, પડી દેજો. હાલ પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાણું, નેવું, પંચાણું, બારસો પંચાણું, તેરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, તેરસો પાસઠ, તેરસો પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, એક રૂપિયો, ચૌદસો એક, ચૌદસો એક રૂપિયો માધવ.
હા, જોઈ લો જોઈ લો. જોવા દે તો બાપલા મને. હા, જેણે એક એક બાપુ ને બાપુ ને બાપુ ને એક બાપુ ને.
નવસો રૂપિયા, આડત્રીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા,
બે કીધા બે બાકી રહ્યા.
ઓલે હોલસેલ જોયું હોય તો.
અડતાલીસ રૂપિયા જાની. અગિયાર અગિયાર મામા, હજાર ને અગિયાર. બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ તમારા નહીં, બત્રીસ, બત્રીસ રૂપિયા એમ એમ કે ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પાંચસો છવ્વીસ, સિત્યાવીસ,
આવ્યો ને તમને ખબર પડે.
હાલો તો પછી.
અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પાંચસો ચુમ્માલીસ, પાંચસો ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા રાજેશ્રી.